હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો ઘરે આવી ગયો છું અને જલ્દીથી ફ્રેશ પણ થઈ ગયો છું અને છેલ્લા બે દાડાથી બહુ દોડાદોડી થાય છે થોડુંક કામથી, તો થાક તો બહુ લાગ્યો છે, પણ ઘઉં લેવા જવાનું છે. ઓલરેડી કાલે પણ કોલ આવ્યો હતો અને આજે પણ કોલ આવ્યો છે. તો હું ને પૂજા જઈએ છીએ ઘઉં લેવા અને જે મમ્મી અને પપ્પાએ જે છે તે જૂના ઘઉં હતા તે બધા જ ખાલી કરી દીધા છે, જે હું તમને દેખાડીશ હમણાં થોડી વારમાં. તો હું અને પૂજા જઈએ છીએ ઘઉં લેવા માટે. તો જોઈ શકો છો કે મમ્મી અને પપ્પાએ જે આ પીપળામાં ઘઉં હતા તે બધા જ ઘઉં ખાલી કરી દીધા છે અને બધા જ ઘઉં જે છે તે આ ઠેલીમાં ભરી દીધા છે. તો હવે જે પણ ઘઉં નવા આવશે તો બધા જ અમે આ પીપળામાં ભરી દઈશું. આમાં મમ્મી નીચે કંઈક મૂકવું પડશે ને?
હા, કાગળ મૂકવાનું પસ્તી મૂકવાનું.
કાગળ મૂકવાનો. તો તમે જોઈ શકો છો એક અને બે એવા બે કોથળા ભરાણા છે. તો આખું જ પીપળું મમ્મી અને પપ્પાએ ખાલી કરી દીધું છે. કેટલા ટાઈમથી અહીંયા હતો, તો જોઈ શકો છો કે કેટલું બધું નીચે કારું થઈ ગયું છે અને આ બાજુ બાવા પણ છે. મમ્મી, એ ભેગા કરી દેવાના છે કે જુદા જુદા રાખવાના છે?
હું અલગ જ રાખવાનું.
અલગ જ રાખવાના
નહીં, કોથળી કરી નાખશે લઈ જઈ.
એવું એમ ને? સારું, તો ચલો તો ચલો આપણે પૂજાવા જઈએ.
વજન લાગે.
તો અત્યારે હું અને શુભમ જઈ રહ્યા છે ઘઉં લેવા માટે અને શુભમ છે તે ગાડી કાઢી રહ્યો છે. શુભમ તે ગાડી કાઢવાની તૈયારી કરી રહ્યો છે અને હું એની રાહ જોઈને ઊભી છું. શુભમ આવે એટલે તરત ગાડી બહાર કાઢે, તરત જ અમે લેવા જઈએ છીએ ઘઉં. અને મેં આજે લઈ લીધી છે જોડે પાણીની બોટલ. અમે જ્યાં પણ જઈએ છીએ ત્યાં પાણીની બોટલ જોડે જ લઈને જઈએ છીએ, કેમ કે અમે નથી પીતા બહારનું પાણી જેમ બને એમ. તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ. હું બેસી ગઈ છું ગાડીમાં અને શુભમે કીધું તું ગાડીમાં બેસી જા, પછી જ આપણે ઢાળ ઉપર ચડીએ. તો અત્યારે અમે અમારા પાર્કિંગનો ઢાળ ઉપર ચડી રહ્યા છીએ અને અમે ઢાળ પર ઉતરી ગયા છીએ. અને આજે માથું બહુ દુખે છે, કેમ કે આજે અમે મારા આધાર કાર્ડ માટે ગયા હતા અને કામ થતું નથી ને બે દિવસથી બહુ ધક્કા ખવાય છે, એના લીધે આજે બધું માથું ચડી ગયું હતું. તો તેલ નાખીને આજે ચોટલો વાળ્યો છે, બહુ દિવસ પછી ચોટલો વાળ્યો છે. તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘઉં અને ઘઉં લઈ આવીએ પછી મળીએ. શુભમ તે ગાડી ચલાવી રહ્યો છે અને તેનું ધ્યાન ગાડી ચલાવવામાં છે. શું શુભમ, મજામાં ને?
મજા તો નથી,
નથી મજા, થાકી ગયો છે.
થાકી ગયો છું.
બરાબર. તો હું અને શુભમ બરાબરના બે દિવસ એટલી બધી દોડામ દોડ છે, થાકી જઈએ છીએ. તો શુભમ બચારાને એને તો પછી હું તો સૂઈએ જવું બપોરે, પણ એને તો બચારા નોકરીના લીધે ઊંઘવાય નથી મળતું. તો હવે અમે જઈ રહ્યા છીએ. તો કંઈ નહીં, ચલો ઘઉં લેતા આવીએ, કામ પૂરું થઈ જાય. ઘઉં આવી ગયા છે ડેકીમાં. અમે લોકો ઘઉં લઈને આવી ગયા છીએ ઘરે, એટલે રસ્તામાં છીએ અને હવે થોડીક જ મિનિટમાં અમે પહોંચી જઈશું. તો હવે મેં પાર્કિંગમાં ગાડી લઈ જઈશું અને પાર્કિંગમાંથી પાછા ઘઉં ઉપર લઈ જઈશું. ચલો. શુભમ છે તે કટુ લઈને આવી ગયો છે અને તેને મૂકી દીધી છે. અને અમારે ત્રણ કટ્ટા આવી ગયા છે અને લિફ્ટ પણ આવી ગઈ છે. લિફ્ટ આવી ગઈ છે, હવે લિફ્ટમાં મૂકવા પડશે. લોકો હવે ઘરે પહોંચી ગયા છીએ.
શ્રી ગણેશાય નમઃ. શાબાશ, બહુચર માત કી જય.
નીચે નાખ્યો ને તો ભર્યો ભંડારો. જય ગણપતિ દાદા.
જય ગણપતિ દાદા.
લો, તમે નાખો.
ભર્યો ભંડાર.
મમ્મી, તું નાખી દે.
નીચે નાખી તો ભર્યો ભંડાર ભરે ને ભરે રાખ. હે ગણપતિ દાદા, મારા ભંડાર ભરે ને ભરે રાખજો.
જોઈ શકો છો હે.
ભર્યો ને. સરસ સરસ.
બહુ ભરાઈ ગયા છે અને પીપળું આખું ભરી દીધું છે. મેં અને પપ્પાએ જબરજસ્ત મહેનત કરી છે આજે અને ખરેખર અમે લોકો જે છે તે ઘઉં તૈયાર જ રહ્યા હતા અને બધું જ વ્યવસ્થિત કામ કરીને જ આવ્યા કે ઘરે કોઈ મહેનત કરવી ના પડે, કેમ કે હવે મમ્મી અને પૂજા પણ બંને થાકી જાય, આખો દિવસ કામ કરતા હોય બચારા, કેટલું કરે. એટલે બધું આ વખતે વ્યવસ્થિત કામ જ કરવું છે કે કોઈ જાતે ઘરે આવીને કશું કરવાનું છે નહીં. જેવા ઘર લઈને આવશું સીધા ઘઉં અમારે નાખવાના જ રહે. દિવેલથી મોયેલા ઘઉં હતા, દિવેલથી કમ્પ્લીટ મોયેલા ઘઉં લાયા હતા. કશું જ કરવાનું હતું નહીં ઘરે અને સીધું ઘરે ઘઉં લાવીને સીધું પીપળામાં નાખવાનું હતું. તો પીપળામાં તો નાખી દીધા છે ઘઉં અને એકદમ આખા વર્ષના ઘઉં ભરી દીધા છે. અને પણ અમે હું તો ફૂલો ભીનો થઈ ગયો છું, બહુ પરસેવો થઈ ગયો છું, તો મારે હવે પહેલાં નાહવું પડશે અને પછી જમીશ, કેમ કે મજા નહીં આવે જમવાની. તો હું હવે જાઉં છું ફ્રેશ થવા. તો હું જલ્દીથી ફ્રેશ થઈ ગયો છું અને હું હવે જાઉં છું જમવા માટે, કેમ કે મારે જે જમવાનું બાકી છે. પૂજા તો જમવાનું નથી, કેમ કે એને બહુ જ માથું દુખે છે, એટલા માટે એને આજે જમવાની ના પાડી છે અને તે સૂઈ ગઈ છે. તો હું હવે જઈશ જમવા માટે. તો જમવાનું રેડી જ છે, મમ્મી અને પપ્પા રાહ જોવે છે, તો હું જમી લઈશ અને જમીન પછી મારે પણ સૂઈ જવું છે, કેમ કે બહુ જ થાક લાગ્યો છે આજે, ભયંકર થાકી ગયા છીએ. કેમ કે સવારે અમે ગયા હતા થોડા કામથી બહાર, પછી હું ગયો હતો ઓફિસ અને ઓફિસ ગયો ત્યારે બહુ જ ભયંકર ગરમી હતી, એટલી બધી ખતરનાક ગરમી હતી કે તમારા હાથ પણ બળવા લાગે એટલી બધી ગરમી હતી. તો ઓફિસ તો પહોંચી ગયો, પછી વાંધો નહીં, પછી તો અમારા ઓફિસમાં એસી હોય છે એટલે કંઈ ટેન્શન જેવું છે નહીં. પણ ઓફિસ પહોંચતા પહોંચતા છે ને બહુ હાલત ખરાબ થઈ ગઈ હતી. પછી હું આવ્યો ઘરે અને ઘરે આવીને પછી હું અને પૂજા ગયા હતા ઘઉં લેવા માટે. પછી ઘઉં લઈને અમે આવ્યા અને પછી જે ઘઉં હતા, અમે ઘઉં જે છે તે પૂજાના હાથે નખાયા હતા, કેમ કે મમ્મીનું એવું કહેવું હતું કે લક્ષ્મીના હાથે તમે ઘઉં નખાવો તો આજીવન તમારે મીન્સ કે આખું વરસ ઘઉંનો ભંડાર ભરેલો ભરેલો જ રહે. એટલા માટે પછી અમે ઘઉં જે છે એ પૂજાના હાથે નખાયા હતા અને પછી મમ્મીએ પણ ઘઉં નાખ્યા હતા અને એવી રીતે પછી અમે ઘરમાં જે છે તે ઘઉં ભરી દીધા છે આખા વર્ષના. અને આજનો વ્લોગ જે છે તે અહીંયા પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે આ ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.